અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ મૂલસાણા ખાતે 22 સપ્ટેમ્બર થી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે આ નવરાત્રીમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે આ ભવ્ય ગરબા આયોજનાના અનુસંધાને નવમી મે સપ્ટેમ્બર ના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશન નું આયોજન કરવામાં આવ્યું હતું સફાઈ

કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે એમના અમને ખૂબ આનંદ છે અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ મેમ આ આ નવરાત્રિમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે સેફટી ને કઈ રીતના આયોજન છે સેફટી ને લઈને કઈ રીતના સેફ્ટી ને લઈને ત્યાં આગળ મેં ફાયર બ્રિગેડ ની ટીમ રાખેલી છે અમારી પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે અમારા બાઉન્સર રહેશે દૂર કોઈ પણ આવનાર લેડી હોય કે જન હોય કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બુદ્ધિ જ અમે સકેદારી રાખેલ છે ખાસ કરીને અમે ડોક્ટર ની એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કે કેવું પ્રોબ્લેમ થાય તો સારવાર અને કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના ત્યાં નવરાત્રિના નવ દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજન કરે છે વર્ષો જૂના એ અનુભવી છે અને નવ નવ દિવસ અને દસ દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે

અને સાથે સાથે બધી સેફ્ટી અને સુવિધાઓની ભાગીદારી અમે રાખવાના છીએ અને જેમ પહેલાં ખેદન્ય એ રીતે કે અમે ત્યાં એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે ફાયર બ્રિગેડની સુવિધા હશે

ખોટી પડતી હોય છે તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ જેમ વાત કરીએ એશિયાની બિગેસ્ટ ક્લબ્સ અને રિસોર્ટ છે બિગેસ્ટ ગ્રાઉન્ડ છે તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે સારી તમામ સારી સમજણ છે નાઇસ ન્યૂ થી અમારું તો એ બધી ફેસિલિટી સાથે અને કરવા ખેલૈયાઓ માટે બહુ જ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું

દિવસ નવરાત્રીસ છે અમે ત્યાં બહુ સરસ આયોજન કરેલું છે અને અમારે લાસ્ટ ઇયરે પણ અમે સરસ અમારી નવરાત્રી નવરંગી નવરાત્રિ અમારી સક્સેસ રહેલી હતી એટલે આ વર્ષે પણ એનાથી વધારે કઈક સારું આયોજન કરવાનું અનુપ્લાનિંગ હતું